ભાઈ, સુરતના આ માર્કેટમાંથી તમે મોંઘી સાડીઓ અડધા ભાવે અને સિંગલ પીસ સાડી પણ ખરીદી કરી શકો છો. જો કોઈના લગ્ન હોય તો વરરાજાને અહીંયા લઈને આવશો તો લગ્ન પહેલાં વરરાજાનો ખર્ચો અડધો થઈ જવાનો છે. અહીંયા સૂટ શેરવાની સસ્તા ભાવે મળે છે. માર્કેટમાં જોઈ લો, ચારે બાજુ કાપડ કાપડ અને કાપડ જ છે. નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આવેલું સુરત ટેક્સટાઇલનું હબ છે. સુરતમાં ઘણા બધા ઓવરબ્રિજો પણ આવેલા છે, એટલા માટે આ સિટીને ઓવરબ્રિજની સિટી પણ કહેવાય છે. આપણી ચેનલ પર સુરતના હોલસેલ માર્કેટના ઘણા બધા વિડીયો મૂકેલા છે. એના પર તમારી ઘણી બધી કમેન્ટો હતી કે ભાઈ રિટેલ માર્કેટનો વિડીયો બનાવો, જ્યાંથી આપણે સિંગલ પીસ સાડી પણ ખરીદી કરી શકીએ છીએ. તો તમારી ફરમાઈશ પર આજે ફાઇનલી એ દિવસ આવી ગયો છે. આજે તમને એક એવું માર્કેટ બતાવવાના છીએ જ્યાં સુરતમાં તમે સસ્તા ભાવે સિંગલ પીસ સાડી પણ ખરીદી કરી શકો છો. તો આજે તમને પૂરી માહિતી આપવાના છીએ એ માર્કેટમાં તમે બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશનથી કઈ રીતે જઈ શકો છો. તો જલ્દીથી વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયોનું લાઇકનું ટાર્ગેટ છે એક હજાર લાઇક્સ, તો તમે જલ્દીથી કરી દેશો એવી આશા છે. ચાલો શરૂ કરીએ આપણે આજનો વિડીયો. દોસ્તો, અત્યારે આપણે છીએ સુરતના રેલવે સ્ટેશન અથવા તો સેન્ટ્રલ બસ સ્ટેશન, બંને જોડે જ છે. જો તમારે ત્યાંથી આ માર્કેટમાં બસ દ્વારા જવું હોય, સિટી બસ દ્વારા, તો તમારે સૌથી પહેલાં જવું પડશે સહારા દરવાજા, અને સહારા દરવાજાથી એકસો એકવીસ નંબરની બસમાં તમે આ માર્કેટમાં પહોંચી શકો છો. અને જો તમે પ્રાઇવેટ વ્હીકલ રિક્ષા વિક્ષા કરીને જવું હોય અને તમારી જોડે વ્હીકલ હોય તો તમે સીધા જઈ શકો છો. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ બોમ્બે માર્કેટમાં અને અત્યારે આપણે છીએ એના ગેટ નંબર એક ઉપર. હવે ગેટ નંબર એકથી અંદર એન્ટ્રી લઈએ. અહીંયા કુલ લગભગ ત્રણ ગેટ છે, નજીક નજીક જ છે. હવે આપણે જઈ રહ્યા છીએ બોમ્બે માર્કેટમાં અને આ છે સુરતનું બોમ્બે માર્કેટ, જ્યાંથી તમે સસ્તા ભાવે સાડી વાડી ખરીદી કરી શકો છો. જોઈ લો બોમ્બે માર્કેટનો બહારનો લુક, બહુ જ મોટા અહીંયા નંબરથી બોમ્બે માર્કેટ પણ લખેલું છે. અહીંયા તમે જો તમારું પોતાનું વ્હીકલ લઈને આવો તો અહીંયા પાર્કિંગ માટે પણ ગાડી અથવા બાઇકનું પાર્કિંગની સારી એવી સુવિધા કરેલી છે. તો ચાલો મિત્રો, જઈએ આપણે હવે અંદર માર્કેટમાં અને તમને અંદરનું કલેક્શન અને અંદર શું શું છે રેટ એ બધું તમને માહિતી આપવાના છીએ. તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો. આ વિડીયોને મિનિમમ એક હજાર લાઇક્સ કરવાની છે અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો બીજા આવા વિડીયો જોવા માટે. તો આ રીતે તમારે જતું રહેવાનું છે ઉપર. અહીંયા પણ ત્રણ ગેટ છે.
તો જ્યારે તમે અંદર એન્ટર થશો એટલે તમે એક અલગ દુનિયામાં આવ્યા હોય એવું લાગશે. તમને ચમચમાતી લાઇટિંગ, અલગ અલગ કલેક્શન, સાડીઝ, કાપડ, gents wear, ladies wear, kids wear, દરેક જાતના કાપડ અહીંયા જોવા મળે છે. હવે આ સાડીઓ જ જોઈ લો, જે પચાસ ટકા રેટમાં અત્યારે તમને મળી રહી છે. એના પરથી તમે અંદાજો લગાવી શકો છો કે અહીંયા શું રેટ હશે. અહીંયા જો કોઈને મેરેજ મેરેજ કલેક્શન જોઈએ, કોઈને મેરેજ કરવાના હોય તો અહીંયા દુલ્હા માટે શેરવાની, સૂટ અને બીજું બધું અહીંયા કાપડનું કલેક્શન પણ તમે ખરીદી કરી શકો છો. હવે આપણે થોડા અંદર જઈએ અને અંદર જઈને તમને બીજી બધી માહિતી આપીએ છીએ. આ બાજુ થઈને તમે અંદર જઈ શકો છો. અંદર એન્ટર થયા પછી તમને ચારે બાજુ, આ બાજુ તમે જોઈ લો, અહીંયા નાના બાળકો માટેનું ખૂબ જ સુંદર કલેક્શન છે જે તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. અહીંયા એકદમ ડિઝાઇન પેટર્ન પણ યુનિક તમને મળવાની છે. દોસ્તો, જ્યારે પણ તમે આ માર્કેટમાં આવશો તો સૌથી વધારે તમને શબ્દ જોવા મળશે સેલ અથવા તો આટલા પર્સન્ટ ડિસ્કાઉન્ટ, આટલા પર્સન્ટ ડિસ્કાઉન્ટ, આવા ઘણા બધા બોર્ડ તમને જોવા મળશે. જ્યારે પણ આ માર્કેટમાં આવો તો આખો દિવસ લઈને આવો, કારણ કે માર્કેટ બહુ મોટું જ છે. તમે જોઈ લો ચારે બાજુ, આ બાજુ, પેલી બાજુ, બધી બાજુ તમને એક યુનિક યુનિક ડિઝાઇન અને કલેક્શન જોવા મળવાનું છે અને રેટ પણ ખૂબ જ ઓછા હશે. તો તમારે આખો દિવસ આ માર્કેટમાં પસાર કરવો હોય તો પણ થઈ જશે અને ખિસ્સા પણ જો તમારે ખાલી કરવા હોય તો ખાલી થઈ જશે. મિત્રો, આ બાજુ તમે જુઓ, લેડીઝ માટેના readymade blouse, kurtis, crop top, gown અને બીજું બધું લેડીઝ માટેનું ઘણું બધું કલેક્શન અહીંયાથી યુનિક યુનિક તમે ખરીદી કરી શકો છો. આ બાજુ તમે જુઓ, સાડીઓનું એકદમ યુનિક કલેક્શન છે. આપણે એક દુકાને છીએ, અહીંયા તમે રેટ જોઈ લો, એકદમ ઓછા અને પચાસ ટકા રેટમાં તમે અહીંયાથી સાડી ખરીદી કરી શકો છો. આ રીતે તમને સાડી કે કોઈ પણ વસ્તુ પર સ્ટીકર મારેલા જોવા મળી જશે કે આટલાની ભાઈ આ ફિક્સ રેટ છે અને અંદર જઈને તમે થોડું ઘણું બાર્ગેનિંગ કરાવવું હોય તો પણ કરાવી શકો છો. તો મિત્રો, જો વિડીયો ગમે તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, તમારા દરેક ગ્રુપમાં શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો બીજા વિડીયો જોવા માટે. અને તમને મૂકતા જઈએ છીએ, થોડું કલેક્શન જુઓ અને બાય બાય, મળીએ હવે નવા વિડીયોમાં.